અને ખજૂર, તારા મોઢામાં જીભ નથી તો તું માણા પાયદળિયા ઊભા કરસ? તું બોલ ને, કીર્તિ તને લલકારે છે તો તારે જવાબ દેવો જોઈએ કીર્તિ પટેલને.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં જે કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો વિરોધ ચાલતો હતો, મિત્રો, કંઈક ને કંઈક રીતે તેનો અંત તો આવી ચૂક્યો. પરંતુ અત્યારે મિત્રો, જે રોયલ રાજા હતા મિત્રો, તેના અપહરણ કરી તેના પર હુમલો કરવામાં આવ્યો હતો. અને મિત્રો, અમુક લોકો કહી રહ્યા છે કે આ હુમલો કીર્તિ પટેલે કર્યો છે. મારા ભાઈઓ, એના વિશે આ શ્વેતા જૈન છે કે જેણે શું કહ્યું છે, આખો વિડીયો તમને હમણાં પાછળ બતાવે છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા ભાઈ, તમને જણાવી દઈએ કે આ શ્વેતા જૈન કે જે મિત્રો નથી ખજૂરભાઈનો વિરોધ કરતી કે નથી કીર્તિ પટેલનો વિરોધ કરતી, પરંતુ મિત્રો, તે કહી રહી છે કે જે રોયલ રાજા છે તે કીર્તિ પટેલને બેફામ ગાળો બોલતો હતો અને મિત્રો, જે તેમને સાથે કાજલબેન છે તે પણ બેફામ ગાળો બોલતા હતા. મિત્રો, ગમે તેને બેફામ ગાળો ના બોલવી જોઈએ મિત્રો, એવું આ શ્વેતા જૈન કહી રહી છે. અને મિત્રો, આ વિડીયો સોશિયલ મીડિયા આધારિત છે, આની અમારી ચેનલ કોઈ પણ જાતની પુષ્ટિ કરતું નથી. તો મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે જે ખજૂરભાઈ છે તે કીર્તિ પટેલને જવાબ નથી આપ્યો, તેના વિશે પણ આ જે શ્વેતા જૈન છે તે કહી રહ્યા છે કે ખજૂરભાઈ એટલો ઓલો હોય, સાચો હોય તો કીર્તિ પટેલને જવાબ આપે ને, કેમ તે કીર્તિ પટેલને જવાબ નથી આપતો? તે સાચો હોય તો કીર્તિને જવાબ આપે, બીજા લોકોને કેમ ઊભો કરે છે? આ રોયલ રાજાને ઊભો કર્યો, પછી લાલાભાઈ આહિરને ઊભા કર્યા, એવું મિત્રો આ જે શ્વેતા જૈન છે તે કહી રહ્યા છે. અને મિત્રો, બીજું એ પણ કહે છે કે જે રોયલ રાજાની મૂછો મુંડાવી એ કીર્તિ પટેલે નથી કર્યું મિત્રો, એની કોઈ બીજી મેટર છે, એવું પણ આ જે શ્વેતા જૈન છે તે કહી રહ્યા છે. અને મિત્રો, શું આ કેટલું સાચું હશે એ તો અમને ખબર નથી. જો તમને ખબર હોય તો તમે જણાવજો. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.